શ્રી ગણેશાય નમઃ. તારીખ વીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, માઘ સુદ એકાદશી અને મંગળવાર, એટલે આ દિવસે જયા એકાદશી. જયા એકાદશીનો પ્રારંભ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસને સોમવારે સવારે આઠને ઓગણપચાસથી છે અને તારીખ વીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસને મંગળવારે સવારે નવને પંચાવન સુધી આ એકાદશી છે. ઉદય તિથિ જે છે એકાદશની, અગિયારસની જે ઉદય તિથિ છે એ મંગળવારે આવે છે અને ઉદય તિથિથી જ જ્યાં સૂર્યોદય વખતે જે તિથિ ચાલતી હોય એ તિથિને આપણે મહત્ત્વ આપી અને એ દિવસની તિથિ જે છે એકાદશી તરીકે આપણે એ દ્વાદશી યુક્ત છે, કેમ કે પછી નવને પંચાવન પછી અગિયારસ ઉતરીને બારસ બેસશે. એટલે આગળ વિડીયોમાં કહેવા પ્રમાણે એકાદશી અને દ્વાદશી સાથે હોય અને એ એકાદશી ગણી કરવામાં આવે તો એનું ફળ વિશેષ મળતી હોય છે અને એને દ્વાદશી યુક્ત એકાદશી ગણાય, એટલે એ શ્રેષ્ઠ એકાદશી કહી છે. એને આ જયા એકાદશી છે, પિશાચપણું દૂર કરનારી. આ એકાદશીનું વર્ણન પદ્મપુરાણમાં કરેલ છે. એ દિવસે વિષ્ણુ ભગવાનનું પૂજન, કૃષ્ણ ભગવાનનું એ પૂજન આપણે કરીએ છીએ. એમના ગ્રંથ જે વિષ્ણુ સહસ્ત્ર પાઠ અને ઓમ નમો ભગવતી વાસુદેવાય, પાપોને હરનારા અને મોક્ષના અધિષ્ઠાતા દેવ વિષ્ણુ ભગવાન, પાપોનો નાશ કરે એવી આ એકાદશી એમની પ્રીતિ અર્થે એમની સાથે આપણો ભાવ રહે એ માટે આપણે એકાદશી કરીએ છીએ. આ એકાદશી તો કરવી બરોબર છે, પણ જેટલી સાચી શ્રદ્ધા, નિયમ અને નિષ્ઠા સાથે આ વ્રત કરવામાં આવે તો એનું ફળ મળતું હોય છે. પણ જો કર્મ બધાએ કરે છે ને આપણે હવે એમના લીધે કરવી, આપણને તો માનતા નથી પણ ઘરમાં બનાવતા નથી એટલે કરવી પડે છે. આ બધાયથી નહીં, ભલે એક વ્યક્તિ માટે પણ હોય, પણ એકાદશી છે અને મારે આ કરવી છે અને એના પારણા દ્વાદશીએ કરવાના. અગિયારસ અમુક તો મધ્યરાત્રિએ જમી લે છે, બાર વાગી ગયા એટલે દિવસ બદલાઈ ગયો, તારીખ પ્રમાણે દિવસ દિવસ બદલાઈ ગયો, બરોબર છે, વાર બદલાઈ ગયો, પણ જે તિથિ છે એ સૂર્યોદય સુધી ચાલે છે. સૂર્યોદય થાય ત્યાં સુધી આ વ્રત રાખવું પડે અને સૂર્યોદય પછીના પ્રહરમાં એના પારણા કરવા પડે. વિષ્ણુ ભગવાનનું સ્વરૂપનું પૂજન કરવું, એ દિવસે કથા, પછી ભાગવત કથાનું શ્રવણ, ભગવદ્ ગીતા, આ બધુંય તો આ અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. આ એકાદશીનું જે જયા એકાદશીનું ખાસ હવે મહત્ત્વ જોઈએ તો અકાલ મૃત્યુનો ભય રહેતો નથી અને આ એકાદશીથી ભૂત, પ્રેત, પિશાચ આદિના ભયથી મુક્તિ મળે છે. આ એકાદશીએ શું ના કરવું જોઈએ? તો શક્ય હોય તો બને ત્યાં સુધી આપણે અન્ન ન જમવું જોઈએ. એમાં ખાસ કરીને એવું ધર્મમાં કીધું છે કે ભાત તો બિલકુલ ના ખાવો જોઈએ, કેમ કે ભગવાને સૃષ્ટિનું રચના કરી, સારી ખોટી દરેક વસ્તુ, તો અતિશય બધું પુણ્યદાન, જેમ આગલી એકાદશીમાં કીધું ને કે અતિશય પુણ્યદાન કરવાથી પાપને પણ એમ થયું કે હવે મારે ક્યાં જવાનું, ત્યારે ભગવાને કીધું કે એ દિવસે એકાદશીના દિવસે કોઈ અન્ન ખાય અને એમાંય વિશેષ રૂપે ભાત નહીં ખાય ત્યારે એ એમાં પાપનો પ્રવેશ વધારે, તમારે ત્યાં એમાં સ્થાન લેવાનું. બાર વાગ્યા પછી પણ એકાદશી છોડી દેવી ન જોઈએ, સૂર્યોદય સુધી એનું વ્રત રાખવું જોઈએ. આ દિવસે બીજું શું કરવાનું કીધું છે કે આ દિવસે ઉત્તમમાં ઉત્તમ વસ્તુ છે કે ઉપવાસ તો રાખો, એની સાથે ગાયને ઘાસચારો કરો. ઘરે મંદિરમાં જે તમારે પૂજા હોય એમાં તમે એમની વિષ્ણુ ભગવાન અથવા લાલજી કૃષ્ણ જે કોઈ તમારે મૂર્તિ પધરાવેલી હોય એની પૂજા કરવી અને એમને નૈવેદ્ય તુલસીપત્ર મૂકીને નૈવેદ્ય ધરાવવું. અને આ દિવસે ખાસ મહત્ત્વની વસ્તુ દાનની એવી કીધી છે કે હવે ધીરે ધીરે ગરમીનો પ્રારંભ થશે, તો આ એકાદશીએ પાણીનો ઘડો ભરી, પાણીનું માટલું જે હોય માટીનું એ ભરી અને પાણીનો ઘડો એના પર જે ઢાંકવાનું ઢાંકણ સાથે ભરી અને દાન કરવું જોઈએ. પશુ પશુ પક્ષી માટે, પક્ષીઓ માટે ખાસ અમુક જગ્યાએ પાણીની વ્યવસ્થા થાય તો એ ઉત્તમ હોય છે. યાદ હોય ને આપણાથી થઈ શકીએ એટલું સારું કર્મ કરવું જોઈએ. અને આ એકાદશી તમે એમ થાય કે હજી સુધી મેં એકાદશી કરી નથી, તો તમે આ શ્રેષ્ઠ એકાદશીઓ જે કહેવાય એમાં તમે આનો પ્રારંભ કરી શકો. કોઈ પણ એકાદશીનું એવું કહે છે કે પ્રારંભ તમે પોષ અને ભાદરવા મહિનામાં ના થાય એમ સારું, બાકી કોઈ બી મહિનાથી તમે એકાદશી કરવાનો પ્રારંભ, અગિયારસ કરવાનો પ્રારંભ તમે કરી શકો. કૃષ્ણ પરમાત્માએ રાજા યુધિષ્ઠિરને જે વાત કરી છે, કથા કહી છે કે આ મહત્વનું કેમ, કોઈ બી આપણું જુઓ સત્યદેવની પૂજામાં એવું હોય છે કે પહેલાં પૂજન આવે છે, પછી એ પૂજનનું મહત્ત્વ બતાવવા માટે પાંચ અધ્યાય આવે છે, કથા આવે છે. દરેક કાર્યમાં તમે જોજો, તમે શ્રીમદ ભાગવત તમે જુઓ, પછી ભગવદ્ ગીતા જુઓ, તો દરેકમાં સૌથી પહેલું મહાત્મ્ય બતાવે છે કે મહત્ત્વ શું છે. આ કથાના પાંચ અધ્યાય એ એવા છે કે એ કથાનું મહત્ત્વ બતાવ્યું છે. તો આ જયા એકાદશીનું એ મહત્ત્વ બતાવ્યું છે, એનું એક દ્રષ્ટાંત આપ્યું છે કે આ એકાદશીનો પ્રભાવ કોને થયો હતો અને એને શું ફળ મળ્યું હતું અને આ વ્રત કરનારને આવું ફળ મળશે, આ વ્રત કરનારને આવું ફળ મળશે એ જણાવવા માટે અહીંયા એક દ્રષ્ટાંત એમાં આપેલું છે કે દેવપુત્ર માલ્યવાન ઉપર પુષ્પવતી નામની ગંધર્વની સ્ત્રીની દ્રષ્ટિ હતી. એ કુદ્રષ્ટિને લીધે એ બંને જણા એકબીજાને એક દ્રષ્ટિથી જોવા લાગ્યા. ઇન્દ્રદેવની સભામાં એ નૃત્યનું એ કામ કરતા હતા, એવામાં એક દ્રષ્ટિ થઈ, એના લીધે એ નૃત્યમાં ભૂલ થઈ નૃત્યમાં તમે કોઈ બી કાર્યમાં એકાગ્રતા ના રાખો ને, એટલે બીજામાં મન હોય ત્યારે તમે કાર્યમાં તમને ભૂલો થાય અને ભૂલોના લીધે ઇન્દ્રદેવને ખબર પડી કે આ યોગ્ય રીતે કરતા નથી ને આમની દ્રષ્ટિ અલગ છે. આથી ઇન્દ્રદેવ કોપાયમાન થઈ અને આમ આ બંનેને શ્રાપ આપ્યો કે તમે પૃથ્વીલોક ઉપર પિશાચયોનિમાં અવતરો અને તમારી ભૂલોની જે સજા છે અને આ કાર્ય પૂર્ણ રીતે કર્યું નથી, માટે તમે જે ભૂલ કરી છે એની ભૂલોની સજા તમે પૃથ્વીલોક ઉપર પિશાચયોનિમાં તમે ભોગવો. ઇન્દ્રના શ્રાપથી બંને હિમાલય ઉપર પિશાચ રૂપમાં ફરવા લાગ્યા. આમ ઘણા દિવસો વીતવા લાગ્યા. બંને દુઃખી થતા હતા. સમયાંતરે મહા મહિનો આવ્યો અને મહા મહિનાનો અગિયારમો દિવસ એટલે કે આ જયા એકાદશીનો દિવસ આવ્યો. તે દિવસ અન્ન જળ વિના એ જમ્યા બી નહીં અને પાણી પણ ન કર્યું પીધું અને એ બંને જણાએ રાત્રિનું જાગરણ પણ કર્યું. પિશાચપણામાં હોવા છતાં પણ આ વ્રત ઉત્તમ રીતે પૂરું કર્યું. એ વ્રત કરવાથી અને જાગરણ કરવાથી, ઉપવાસ રહેવાથી, એ વ્રતના પ્રભાવથી, એ પુણ્યના પ્રભાવથી તેમનું પિશાચપણું દૂર થયું અને તેમનું મૂળ સ્વરૂપ એમને પ્રાપ્ત થયું અને એ જે જગ્યાએ હતા એ મૂળ સ્થળને પણ એ પામ્યા. આમ આ વ્રતના પ્રભાવથી એ પિશાચપણામાંથી મુક્તિ મેળવી. તો આ એકાદશી ખાસ એવું કહેવાય છે કે પિશાચપણામાંથી મુક્તિ અપાવે એવી આ એકાદશી છે. સર્વ પાપોને બાળી નાખે એવી આ એકાદશી છે. પૂર્વજો અને પિતૃઓને વાયુ તત્વમાંથી મુક્તિ અપાવે. આપણે નારાયણ બલિના પણ વીડિયો મૂક્યા છે, તમે જોજો કે વાયુ તત્વમાંથી પણ કેવી રીતે પૂર્વજોની ઈચ્છા રહી જાય છે અને કેમ આ વાયુ તત્વને પ્રાપ્ત થાય છે, ગતિ આત્માની કેમ નથી થતી, એ પણ તમે જોજો, એ મૂકેલા છે. તો આવી ગતિ ન થયેલા જે વાયુ તત્વો હોય ને, પૂર્વજો પિતૃઓ, એ આ એકાદશીના પ્રભાવથી એમાંથી એમને મુક્તિ મળે છે. જે જીવ પૂર્ણ શ્રદ્ધા વિશ્વાસથી આ એકાદશી કરે છે એને મનોકામના એની જે હોય એ પૂર્ણ થાય છે. એટલે મનોકામના પૂર્ણ કરનારી આ એકાદશી, મોક્ષ આપનારી આ એકાદશી, તેમજ પિશાચપણામાંથી મુક્તિ કરાનારી આ જયા એકાદશીનું મહાત્મ્ય પદ્મપુરાણમાં દર્શાવેલું છે. તો આ હતું જયા એકાદશીનું મહાત્મ્ય અને એની કથા. જય શ્રી કૃષ્ણ. નમો નારાયણ.